ગાંધી અને સરદાર જેવા મહાન પુરુષોનું વિદ્યાપીઠને માર્ગદર્શન હતું: રાષ્ટ્રપતિ. ગુજરાત વિદ્યાપીઠનું આજે એકોતેરમો વાર્ષિક પદવીદાન સમારોહ યોજાયો, જેમાં મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેલા ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વિદ્યાર્થીઓને સંબોધન કરતા જણાવ્યું હતું કે આપણી શિક્ષણ પદ્ધતિમાં અને પાઠ્યક્રમમાં જાણે જાણે કેટલાક એવા વિષય વસ્તુઓનો સમાવેશ થતો રહ્યો છે કે દેશ માટે પ્રાસંગિક ના હોય, પણ રાષ્ટ્રપતિએ કહ્યું કે મહિલા અને પુરુષોને શિક્ષણની તમામ સુવિધાઓ મળવી જોઈએ. ગુજરાત વિદ્યાપીઠના પ્રાણજીવન છાત્રાલયના પ્રાંગણમાં આજે સાંજે પાંચ વાગે પદવીદાન સમારોહ યોજાયો હતો, જેમાં પ્રથમવાર ગુજરાતના મુખ્યમંત્રી ઉપસ્થિત રહ્યા અને સાથે ગાંધીજી સ્થાપિત વિદ્યાપીઠમાં ભાજપના સભ્યો, નેતાઓ તેમજ સરકારી યુનિયનોના કુલપતિઓ, પદાધિકારીઓનો જમાવડો જોવા મળ્યો હતો. મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેલ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પોતાના દીક્ષાંત પ્રવચનમાં જણાવ્યું હતું કે વિદ્યાપીઠ રાષ્ટ્ર નિર્માણ અને આત્મનિર્ભરતાના જીવંત આદર્શોની એકસો પાંચ વર્ષ પહેલા થયેલી સહાયતાનું પ્રતીક છે. દેશનો આજે ભાગ્યે જ કોઈ એવી કોઈ સંસ્થા હશે કે જેને ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, રાજેન્દ્ર પ્રસાદ અને મોરારજી દેસાઈ જેવા મહાપુરુષોના રૂપમાં કુલાધિપતિ અને આવા મહાનુભાવોના માર્ગદર્શન પંચોતેર વર્ષ સુધી મળતું રહ્યું હોય. એટલા માટે વિદ્યાપીઠને દેશવાસીઓને વિશેષ અપેક્ષાઓ છે. રિપોર્ટર શર્મિલાબેન સોલંકી.